નમસ્કાર મિત્રો, આ ચેનલમાં અગાઉ આપણે કેટલાક ઉદ્યોગકારો અને કેટલાક સર્વિસ પ્રોવાઈડરની વાત મૂકી ચૂક્યા છીએ. એવા બે પાંચ વીડિયો આપણે મૂકી ચૂક્યા છે અને એ સંદર્ભમાં આપણે આમાં અનેક વખત એવા ઉદ્યોગ સાહસિકો, નવા સાહસિકો, વેપારીઓ, સર્વિસ પ્રોવાઈડર અને ઉત્પાદકોના સાથેના ઇન્ટરવ્યૂ, એમના અનુભવો, એમની સંઘર્ષ કથાઓને આપણે અવારનવાર આવરી લેવાના છીએ. અને એ સંદર્ભમાં આપણે આજે એક જે વીડિયો બનાવી રહ્યા છે, જે વિગતો આપી રહ્યા છે, એ આ એક પુસ્તક છે, તમે ઉપભોક્તા તમે જ ઉત્પાદક. પુસ્તકનું નામ છે તમે ઉપભોક્તા એટલે તમે જ વપરાશકાર અને તમે જ ઉત્પાદક. એટલે એનો અર્થ એવો થાય કે તમારે જે કંઈ વાપરવાનું છે એનું ઉત્પાદન તમે કરો, પરંતુ વ્યક્તિગત ધોરણે તો આ બાબત શક્ય નથી. તમારે એ રોજ સાબુ વાપરવાનો હોય, તમારે રોજ ટૂથપેસ્ટ વાપરવાની હોય, તમારે રોજ બૂટ, ચંપલ, સેન્ડલ પહેરવાના હોય, તો તમે આ દરેક વસ્તુનું તમે પ્રોડક્શન કરો એવું શક્ય નથી. પરંતુ આમાંથી પ્રેરણા લઈ અને કેટલાક લોકો નાના પાયા ઉપર ઉદ્યોગપતિ બને, નાના પાયા ઉપર વેપારી બને, નાના પાયા ઉપર સર્વિસ પ્રોવાઈડર બને, એ દિશાની અંદર વિચારવા માટે આ એક પુસ્તક છે. અને આ પુસ્તકની અંદર એક ચેપ્ટર એવું છે અને એની એનું શીર્ષક એવું છે કે ભૂંડી દશાનો ચિતાર. એમાં લગભગ એંસી નેવું વર્ષ પહેલાંની જે ભારતની અને ગુજરાતની જે આર્થિક સામાજિક સ્થિતિ હતી એનું વિવરણ એવું છે કે ભાઈ એંસી નેવું વર્ષ પહેલાં જે શ્રમજીવી વર્ગના લોકો હતા, મજૂરી કરનારા લોકો, દાડીએ જનારા લોકો હતા, એ જમીનદારના ત્યાં ખેડૂતના ત્યાં મજૂરીએ જાય તો ખેડૂત અથવા જમીનદાર એને જે રોજ આપે, એને જે વેતન આપે એટલું જ વેતન એ લઈ શકતો, એ વધારે માગી શકતો નહોતો. એને કામના કલાકો ખેડૂત અથવા જમીનદાર નક્કી કરતો હતો, એના જવા આવવાનો સમય જમીનદાર નક્કી કરતો હતો. પરંતુ હવે એ પરિસ્થિતિ અને સાથે સાથે વેતન પણ એ જેટલું આપે અને જ્યારે આપે ત્યારે, એવું નહોતું બનતું કે આજે એના ખેતરમાં કામ કર્યું હોય, શ્રમ કર્યો હોય, એની વાડીમાં કામ કર્યું હોય તો એનું સાંજે તને વેતન મળે એવું નહોતું. પરંતુ જમીનદાર અથવા તો જે મજૂરી રાખનાર વ્યક્તિ હતો એ જ્યારે જેટલું વેતન આપે અને જે સમય આપે એ લેવાનું હતું. પરંતુ આજે પરિસ્થિતિ એકદમ ઉલટાઈ ગઈ છે. આજે કોઈ પણ ક્ષેત્રની અંદર શ્રમ કાર્ય માટે તમને મજૂરો મળવા અઘરા થઈ ગયા છે. લગભગ શ્રમ કાર્ય કરવા લોકો તૈયાર નથી. મોટાભાગનો વર્ગ વ્હાઇટ કોલર જોબ શોધતો હોય છે, સરકારી નોકરી શોધતો હોય છે. તો સરકારી નોકરીઓના પણ અવકાશ દિવસે દિવસે ઘટતા રહ્યા છે. તમે સરકારી નોકરીઓમાં જુઓ તો જેટલી સરકારી મોટાભાગની સરકારી પેઢીઓ, એજન્સીઓ હતું એનું ખાનગીકરણ કર્યું. એટલે ખાનગીકરણની અંદર તમને જે કંઈ નોકરીઓ મળવાની છે એની અંદર નોકરીની સલામતી નથી, નોકરીની સલામતી નથી, સાથે સાથે આર્થિક શોષણ છે. તમારી પાસે વધારે કલાકો કામ લેવામાં આવે અને એટલું વેતન નથી મળતું. ખાનગી નોકરીઓની અંદર તમને એટલું પૂરું વેતન નથી મળતું. તો એંસી વર્ષ પહેલાંની જે પરિસ્થિતિ વાત કરું તો એ સમયે વેતન ઓછા હતા, કામના કલાકો વધારે હતા, પણ છતાંય દરેક પરિવારની અંદર શ્રમજીવી પરિવાર હોય, મધ્યમ વર્ગનો પરિવાર હોય, તો એ પરિવારની અંદર ત્યારે ટીવીના ખર્ચા નહોતા, ટીવી સેટ ખરીદવાનો ખર્ચો નહોતો આવતો, ટીવીનું રિચાર્જ કરવાનું નહોતું. એ સમયે એક પરિવારમાં ચાર પાંચ મોબાઈલ સેટ ખરીદવાના ખર્ચા નહોતા, મોબાઈલના રિચાર્જના ખર્ચા નહોતા, ટુ વ્હીલર લગભગ નહીવત જેવા હતા, ટુ વ્હીલરના પેટ્રોલના ખર્ચાઓ નહોતા. એટલે પરિવારનો જે કૌટુંબિક ખર્ચો હતો, રસોડાનો ખર્ચો અને દૈનિક જરૂરિયાતનો ખર્ચો, એ ખર્ચા નહોતા. આજે તમને મજૂરીના દર વધારે મળતા હોવા છતાંય કોઈ પણ પરિવારમાં ઓછામાં ઓછા ત્રણ ચાર મોબાઈલ હોય, ત્રણ ચાર મોબાઈલના દર મહિનાનું રિચાર્જ હોય, એ મોબાઈલ છ મહિને બાર મહિને નવા સેટ ખરીદવાના ખર્ચા હોય, ટીવીનું રિચાર્જ હોય એના ખર્ચાઓ હોય, ટુ વ્હીલર ફોર વ્હીલર હોય તો એના પેટ્રોલ ડીઝલના ગેસના ખર્ચા હોય. દરેક પરિવારના ચૂલા સળગાવવા માટે ગેસ ફરજિયાત છે, જે એંસી કે પચાસ વર્ષ પહેલાં લાકડાથી અથવા છાણાથી જ ચાલતું હતું. આ સ્થિતિની અંદર મધ્યમ વર્ગના માણસે, ગરીબે, શોષિત વર્ગે ટકી રહેવું એના માટે ખૂબ અઘરું બની રહ્યું. સાથે સાથે ખાનગી નોકરીઓની અંદર એટલું પૂરું વેતન નથી મળતું અને એ બધી નોકરીઓ પાછી અસલામત છે. ક્યારે એને એ કામમાંથી છૂટો કરવાનો કરવામાં આવશે એ પણ નક્કી નથી. તો આ પરિસ્થિતિની અંદર તમારે ટકી રહેવું હોય, તમારે તમારા જીવન ધોરણમાં વ્યવસ્થિત ખોરાક પાણી મેળવવા તમારા બાળકોને ઉચ્ચ શિક્ષણ આપવું એ અનિવાર્ય થઈ ગયું છે. ઉચ્ચ શિક્ષણ સિવાય ઉદ્ધાર નથી અને ઉચ્ચ શિક્ષણમાં પણ અંગ્રેજી ખૂબ પાયાની જરૂરિયાત બની ગઈ. તો આ બધા ખર્ચાઓને પૂરા કરવા માટે જરૂરી છે કે આવા ગરીબો, શોષિતો, મધ્યમ વર્ગના લોકોએ વ્યક્તિગત ધોરણે અથવા તો સામૂહિક અથવા સહકારી ધોરણે આર્થિક સત્તા બનવા માટે વિચારવું જોઈએ. આર્થિક સત્તા બનવું એટલે તમે કોઈ કોર્પોરેટ કંપની બની જાઓ, કોઈ કંપનીના માલિક બની જાઓ, એ એકદમ સરળ અને શક્ય નથી. જેટલા આ શબ્દો બહાર આવે છે અને જેટલી સરળતા છે શબ્દો તમને કહી દેવામાં આવે છે, એટલી સરળતા આવી કોઈ પણ બાબત નથી. પણ તમે નાની મોટી ચીજ વસ્તુઓના ઉત્પાદક, તમે તમારા રોજ વપરાશની, તમે સવારમાં ઉઠો એટલે તમારે ટૂથપેસ્ટ જોઈએ, ટૂથબ્રશ જોઈએ છે, તમારે સાબુ જોઈએ છે, નાહવાના સાબુ જોઈએ, ધોવાના સાબુ જોઈએ, ડિટર્જન્ટ પાવડર જોઈએ, દરેક વસ્તુની તમારે નાની મોટી જે દરેક દૈનિક જીવન જરૂરિયાતની જે ચીજ વસ્તુઓ છે, એવી ઘણી બધી ચીજો છે કે એનું તમે નાના પાયા ઉપર ઉત્પાદન કરી શકો. નાના પાયા ઉપર ઉત્પાદન કરો તો તમને એવી સમસ્યા, માનસિક સમસ્યા એવી ઊભી થાય કે ભાઈ આટલી મોટી કોર્પોરેટ કંપનીઓ છે, આટલી બ્રાન્ડેડ કંપનીઓ, એની સામે કઈ રીતે ટકી શકે છે? તો એ તમારો ભ્રમ છે. કેમ ભ્રમ છે? કે કોર્પોરેટ કંપનીઓએ જ્યારે એનું પ્રોડક્શન કરે તો એના માટે સૌથી મોટો તો જાહેરાતનો ખર્ચો હોય છે. પછી એને એનું પોતાની પ્રોડક્ટ વેચવા માટે હોલસેલ ડિસ્ટ્રીબ્યુટર અને પછી એની નીચે સબઓર્ડિનેટ એજન્ટો નીમવા પડતા હોય છે, એ બધા ખર્ચાઓ હોય છે. પછી એના વહીવટી ખર્ચાઓ હોય છે, એના ઓફિસના ભાડાના ખર્ચા હોય છે, એની જે જ્યાં યુનિટ આવ્યું હોય એના જમીનના ખર્ચાઓ હોય છે અને બેંકના વ્યાજના ખર્ચા. જ્યારે તમારે જો નાનું યુનિટ શરૂ કરવાનું હોય તો એની અંદર તમારે કોઈને વેચાણ માટે કમિશન આપવાનું નથી હોતું, તમારે કોઈના એટલા મોટા બીજા વહીવટી ખર્ચાઓ નથી હોતા. એટલે એક ભ્રમ એવો હોય કે ભાઈ બ્રાન્ડેડ કંપનીઓ અથવા કોર્પોરેટ કંપનીઓ સામે તમે કઈ રીતે ટકી શકશો, તો એ માત્ર ધારણા છે. તમે નાના પાયા ઉપર ઉત્પાદક બની શકો છો. તમે ઉત્પાદક બની અને તમે તમારો જે ભૌગોલિક એરિયા છે ત્યાં આગળ પાંચ, પચીસ કે પચાસ કિલોમીટરના એરિયાની અંદર તમે તમારી પ્રોડક્ટ સ્વયંભૂ વેચી શકો. ધીમે ધીમે તમારી પ્રોડક્ટને તમે એને વિકસિત કરી શકો, એની બ્રાન્ડ બનાવી શકો છો, તમારું યુનિટ ધીમે ધીમે. પરંતુ આ બધું તમે વ્યક્તિગત ધોરણે આવવા આ કરી શકો. તમે સર્વિસ પ્રોવાઈડર બની શકો. સર્વિસ પ્રોવાઈડરની અંદર નાના મોટા ઘણા બધા ધંધાઓ છે. કેટરિંગનો ધંધો છે, પછી કોલ્ડ ડ્રિંક્સ પ્રોવાઈડ કરવાનો ધંધો, આવું બધું ઘણા બધા કેટર સર્વિસ પ્રોવાઈડના ધંધાઓ છે. તમે વેપારી બની શકો. તમે કોઈ પણ ચીજ વસ્તુ, માનવ જીવન જરૂરિયાતની કોઈ પણ ચીજ વસ્તુઓનું તમે વેચાણ કરી શકો છો. હવે અહીંયા તમે એવું વિચારો કે ભાઈ, દરેક ગામમાં, દરેક સિટીની અંદર તો દરેક પ્રકારની અનેક દુકાનો છે, કાપડની દુકાનો હોય છે, કરિયાણાની દુકાનો હોય છે, એ મેડિસિન્સની દુકાનો હોય છે, ફર્ટિલાઇઝરની દુકાનો. તો આ દુકાનો જે છે કે જે કંઈ વેપારીઓ છે એની સામે સામે બીજી વસ્તી પણ એટલી વધતી રહી છે અને દરેકની જરૂરિયાતો દિન પ્રતિદિન વધતી રહી છે. આ બધા તમારા સર્વેના અભ્યાસના વિષય છે. તમે ધારણા જ બાંધી લો કે ભાઈ આટલા બધા છે અને અમે એની સામે કઈ રીતે ટકી શકીશું. એ ટકી રહેવા માટે પણ શું કરવું આપણે આગળ વાત કરીએ છીએ. એટલે તમે વેપારી બની શકો, તમે ઉત્પાદક બની શકો, તમે વેપારી બની શકો, તમે બેન્કિંગ સર્વિસની અંદર આવી શકો છો. બેન્કિંગ સર્વિસ એટલે ગુજરાતમાં અને સમગ્ર ભારતની અંદર બેન્કિંગ સિસ્ટમ એ રીતે કામ કરે, ઘણી બધી દરેક ક્ષેત્રોની અંદર કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીઓ હોય છે, જે બચતો કરવાનું અને નાના પાયા ઉપર ધિરાણ કરવાનું કામ કર્યું, અને આવી જ ક્રેડિટ સોસાયટીઓ લાંબા ગાળે બેન્કો બને છે. દરેક સિટીની અંદર નાની મોટી એક કરતાં વધારે કોઓપરેટિવ બેન્કો આવેલી અને આ કોઓપરેટિવ બેન્કોએ સ્થાનિક લોકોએ ભેગા મળી અને એ વખતે જે તે જરૂરી શેર ભંડોળ અને જે તે સરકારના કાયદાઓના અનુરૂપ બાયલોઝ પ્રમાણે કોઓપરેટિવ બેન્કોની રચના કરી છે. અને એ કોઓપરેટિવ બેન્કો, ઘણી બેન્કોએ અનેક શાખાઓ ખોલી છે, ઘણી બેન્કો ફડચામાં પણ ગઈ છે, પરંતુ એ વહીવટ ઉપર નિર્ભર કરે છે. એટલે બેન્કો ફડચામાં જશે, એની એનપીએ વધશે અથવા તો આપણે વહીવટ નહીં કરીએ, એ તમારો ફોબિયા હોઈ શકે. પરંતુ જે લોકો સફળ થયા છે, જે બેન્કોએ સફળ રીતે કામ કર્યું છે, ક્રેડિટ સોસાયટીઓ કામ કર્યું છે, બીજી સહકારી મંડળીઓ જેણે કામ કર્યું છે, એ બધાનો અભ્યાસ કરવો જરૂરી છે. અને આ બધું તમે વિચારો તો ધીમે ધીમે તમે આની અંદર સફળ બની શકો છો. પરંતુ આ બધા અનેક ધંધાની અને અનેક યુનિટની વાત થઈ, પણ આપણે ટૂંકાણમાં એવું જોઈએ કે ભાઈ આ બધું કરવું હોય તો શું જરૂરી? તો સૌ પ્રથમ તો તમારી માનસિકતા વેપારી માનસિકતા હોવી જોઈએ કે ભાઈ મારે ધંધો કરવો તો તમારી ત્યાં વેપારી માનસિકતા હોવી જોઈએ. ત્યાં આગળ તમારે સો સો ટકા પોઝિટિવ વિચારવું. સૌથી પહેલાં તો તમારામાં નેગેટિવિટી હોય એને તિલાંજલિ આપી દેવી પડે. પછી ઘણી વસ્તુ એવી હોય છે, ઉત્પાદનની બાબત હોય, મેન્યુફેક્ચરિંગ બાબત હોય, તો એમાં તમારે તાલીમ લેવી જરૂરી હોય છે, અથવા તો તમે કોઈ પેઢીની અંદર નોકરી કરી અને એનો અનુભવ મેળવી શકો. બે રીતે થઈ શકે. તમે કોઈ કંપનીની જે પ્રોડક્ટ હોય તો એમાંથી કઈ રીતે ઉત્પાદન થાય છે, એનો વહીવટ કઈ રીતે થાય છે, એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કઈ રીતે ગોઠવવું, એને તમે તાલીમ લઈ શકો, અનુભવ લઈ શકો છો અને તાલીમ પણ લઈ શકો છો. પછી આટલેથી પૂરું નથી થતું. તમારી માનસિકતા વેપારી માનસિકતા હોય, પોઝિટિવ જ વિચારવાનું જરૂરી છે અને એના માટે તમારે